1984 શીખ રમખાણ સાથે જોડાયેલી ઘટનામાં સરસ્વતી વિહારમાં બે શીખોની હત્યા કેસમાં રાઉજ એવેન્યુ કોર્ટે કોંગ્રેસના નેતા સજ્જન કુમારને દોષિત ગણાવ્યા છે. 1 નવેમ્બર 1984ને સરસ્વતી વિહારમાં જસવંતસિંહ અને તેમના પુત્ર તરુણદીપસિંહની હત્યા કેસમાં સજ્જન કુમાર આરોપી હતો. સજ્જન કુમારની સજા પર 18 ફેબ્રુઆરીએ વધુ સુનાવણી હાથ ધરાશે. અયોધ્યામાં ભગવાન રામલલ્લાના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસનું 80 વર્ષની વયે અવસાન થયું. બુધવારે લખનૌ પીજીઆઈમાં તેમણે અંતિમ શ્વાસ લીધા. 3 ફેબ્રુઆરીના રોજ બ્રેઇન હેમરેજ થયા બાદ તેમને અયોધ્યાથી લખનૌ રિફર કરવામાં આવ્યા હતા. ત્યારથી તેમની સારવાર ચાલી રહી હતી. સત્યેન્દ્ર દાસ 34 વર્ષથી રામ જન્મભૂમિમાં મુખ્ય પૂજારી તરીકે સેવા આપી રહ્યા હતા. 6 ડિસેમ્બર 1992ના રોજ બાબરી ધ્વંસ દરમિયાન તેઓ રામલલ્લાને ખોળામાં લઈને ભાગી ગયા હતા. ત્યારથી આજ સુધી તેઓ રામલલ્લાની સેવા કરી રહ્યા હતા. કેરળના કોટ્ટાયમ સ્થિત એક સરકારી નર્સિંગ કોલેજના પહેલા વર્ષના વિદ્યાર્થીઓ સાથે રેગિંગ કરનારા ત્રીજા વર્ષના પાંચ વિદ્યાર્થીઓની ધરપકડ કરવામાં આવી છે. જુનિયર વિદ્યાર્થીઓએ પોલીસને જણાવ્યું કે 3 મહિનાથી તેમની સાથે રેગિંગ કરવામાં આવી રહ્યું હતું, જેનાથી પરેશાન થઈને હવે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓએ ફરિયાદમાં જણાવ્યું કે ગત વર્ષે નવેમ્બર મહિનાથી રેગિંગ શરૂ થઈ હતી. આ ઘટના કોટ્ટાયમની સરકાર નર્સિંગ કોલેજમાં બની હતી. તિરુવનંતપુરમના રહેવાસી પહેલા વર્ષમાં અભ્યાસ કરતા ત્રણ વિદ્યાર્થીઓએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી છે, જેમાં છેલ્લા 3 મહિનાથી હિંસક રેગિંગ વિશે જણાવવામાં આવ્યું છે. કપડાં ઉતારાવી પ્રાઇવેટ પાર્ટ પર ડમ્બેલ્સ લટકાવ્યા, જ્યોમેટ્રી કંપાસ બોક્સમાં રહેલા પરિકર દ્વારા માર મારીને લોહીલુહાણ કર્યા હોવાની ફરિયાદ બાદ આરોપી વિદ્યાર્થીઓને કોલેજમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને એન્ટી રેગિંગ એક્ટ હેઠળ તેમની ધરપકડ કરવામાં આવી છે.